નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આજે આપણે આ ભાગની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 13.2ના પ્રશ્ન નંબર 4ની. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયોની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ દાખલા નંબર 4. તો દાખલા નંબર 4ની અંદર કંઈક રકમ આવી આપેલી છે વિદ્યાર્થી મિત્રો કે નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક અને વિદ્યાર્થીના ગુણોત્તરનું વિતરણ આપેલ છે. આ માહિતીનો બહુલક અને મધ્યક શોધો અને આ બે માપનું અર્થઘટન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં મધ્યવર્તી સ્થિતિમાનના તમને બે માપ મેળવવા માટેનું કહેવામાં આવેલું છે, જેની અંદર એક માપ છે બહુલક અને એક માપ તમને મેળવવાનું કીધું છે મધ્યક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં રકમ તમને આપેલી છે અને આપણે સૌ પ્રથમ જે માપ મેળવશું એ આપણા માટે હશે બહુલક. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બહુલક મેળવવાનું કીધું છે, તો બહુલક માટે કોષ્ટકની રચના કરવાની હોતી નથી. બહુલક માટે આપણે ધ્યાન શું રાખવાનું હોય છે? તો કે આવૃત્તિ જે આપવામાં આવેલી છે, આવૃત્તિમાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે, જે આપણા માટે બની જશે F1. તો કોષ્ટકમાં અહીંયા તમને માહિતી આપવામાં આવેલી છે. એ માહિતીમાં જે આ લાઈન આપેલી છે, ઊભું કોષ્ટક જે તમને આપેલું છે એ આવૃત્તિ માટેનું છે. તો એમાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ કેટલી છે? તો કે 10 તમને સૌથી મોટામાં મોટી આવૃત્તિ આપેલી છે. તો 10 તમને સૌથી મોટામાં મોટી આવૃત્તિ આપેલી છે. આથી અહીંયા બહુલક માટે આપણે કામ કરશું, તો લખી દઈએ બહુલક માટે. ચાલો, તો સૌથી મોટામાં મોટી આવૃત્તિ એટલે F1 બરાબર કેટલા થઈ ગયા? તો કે F1 બરાબર આપણને મળી ગયા 10. હવે એની ઉપરની કિંમત હશે એ આપણા માટે F0 હશે. તો F0 બરાબર કેટલા આવશે? તો કે F0 બરાબર આપણને મળી જશે 9. F2 બરાબર કેટલા આવશે? તો કે F2 બરાબર આપણને મળશે અહીંયા 3. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે આ મોટામાં મોટી આવૃત્તિ એટલે કે F1 જ્યાં લીધો છે તેના વર્ગને, તેના વર્ગ એટલે આને 30 થી 35 ને શું કહેવામાં આવે છે? બહુલકીય વર્ગ. તો બહુલકીય વર્ગની અધસીમા એટલે કે L. તો અહીંયા L બરાબર કેટલા થઈ જશે? L બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને મળશે 30. અને H મેળવવાનો છે, તો H કઈ રીતે મેળવશું? H એટલે વર્ગ લંબાઈ. તો દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમાને બાદ કરી દેવાની. તો 25 માંથી 20 જાય એટલે કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો? 5.
વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવા માટેનું સૂત્ર આપણે એપ્લાય કરીએ તો કે અહીંયા સ્ટેપ નંબર 1 પ્રમાણે ધ્યાન આપીએ. જૂના વિડીયો હજી તમે લોકોએ જોયા ન હોય, અગાઉના ભાગના વિડીયો તમે હજુ સુધી જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની અંદર તમને લોકોને સ્ટેપ વાઇઝ કઈ રીતે કિંમત મૂકવી, કઈ રીતે કામ કરવું તેની ચર્ચા કરેલી છે, જેથી તમને રીત એકદમ સરળ બની જાય. રેડી? તો ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 છેદમાં 2F1 minus F0 minus F2 ગુણ્યા એચ, જેની અંદર આપણે કિંમત મૂકીએ. ચાલો, કિંમત કઈ રીતે મુકાશે? તો કે એલ બરાબર કેટલા આપેલા છે? 30. તો આ 30 થઈ ગયા, પ્લસ કૌંસની અંદર F1 minus F0, તો 10 માંથી કેટલા બાદ થઈ જશે? 9. તો 10 માઇનસ કેટલા થઈ ગયા? 9, છેદમાં 2 કૌંસમાં કેટલા આવશે? 10, માઇનસ F2 કેટલો છે? 9. તો 9 માઇનસ એટલે F0 9 હતો અને F2 કેટલો છે? 3. તો અહીંયા 3, કૌંસ પૂરો, એને ગુણ્યા કેટલા આવશે? 5. ચાલો, તો 30 ના 30, ત્રીજા નંબરનું સ્ટેપ આવ્યું, કૌંસની અંદર જ કામ થશે અને કેટલા કામ થશે ઓછામાં ઓછા? તો કે 3 કામ થશે. કયા કયા? અંશમાં બાદ બાકી કરવાની, તો 10 માંથી 9 ને બાદ કરો કેટલા વધે? 1. નીચે ગુણાકાર થશે, 10 દુ કેટલા થઈ ગયા? 20, માઇનસ 9 ને 3 કેટલા થઈ ગયા? તો કે 12. તો થઈ ગયું તમારું કામકાજ. રેડી? હવે ચોથા સ્ટેપની અંદર તમારા લોકોને કેટલા કામ થશે? તો કે છેદમાં એક જ કામ થશે, 30 ના 30 પ્લસ કૌંસની અંદર 1ના છેદમાં 20 માઇનસ 12 કરશો એટલે કેટલા આવશે? 8. એને ગુણ્યા કેટલા થઈ ગયા? 5. તો અહીંયા કોઈ ભાગ ઉડતા નથી. પાછળના પદોમાં ચેક કરો, ભાગ ઉડે છે? તો કે ભાગ ઉડતા નથી. ભાગ ન ઉડતા હોય ત્યારે શું કરવાનું એ તમને ખબર હોવી જરૂરી છે. ભાગ ન ઉડતા હોય તો અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે કરીને કામ આગળ વધારવાનું. ચાલો, બરાબરનું બરાબર, તો કે 30 પ્લસ 5ના છેદમાં કેટલા થઈ ગયા? 8. હવે ભાગાકારની ક્રિયા કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા 5, અહીંયા 8 થઈ ગયા. રેડી? ભાગ નહીં ચાલે એટલે 0 પોઈન્ટ, તો અહીંયા પાછળ 0 આવ્યો. 6 અઠ્ઠા 48 વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા 48 થઈ ગયા. 50માંથી 48ને આપણે બાદ કરીએ તો કેટલા મળશે? 2. હજુ ભાગ નહીં ચાલે, પાછો 0 મૂકો પાછળ. 8 દુ કેટલા થઈ ગયા? 16. તો બાદ બાકી કરીએ તો 20માંથી 16 જાય તો કેટલા વધ્યા? 4 વધ્યા. રેડી? હજી ભાગ નહીં ચાલે એટલે પાછળ 0 મૂકીએ પાછો, તો 8 પંચાને કેટલા થઈ ગયા? 40. તો આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ કેટલો મળે છે? ભાગફળ કેટલું મળ્યું? 0.625. તો 0.625 મળે છે, તો અહીંયા આપણે 30 પ્લસ 0.625 લખી દેશું. ચાલો, હવે સરવાળો કરવાનો છે, તો અહીંયા આપણને જવાબ બહુલક બરાબર કેટલો મળશે? 30.625. આમ જોવા જઈએ તો અહીં શિક્ષક અને વિદ્યાર્થીઓનો ગુણોત્તરનો બહુલક મોટા ભાગે, એટલે કે મોટા ભાગે શિક્ષકો અને વિદ્યાર્થીઓના ગુણોત્તરનું વિતરણમાં બહુલક કેટલો મળે છે? 30.625 મળે છે. આ રીતે તમારે લોકો એની અંદર કામ કરવાનું છે. આપણે રફકામની બાબત આની અંદરથી દૂર કરશું, જેથી તમને લોકોને દાખલો સમજવામાં સરળતા રહે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આ રીતેનો દાખલો હતો જેની અંદર આપણે ડન કરી દઈએ. હજી આપણે એક માપ મેળવી લીધું, બહુલકનું માપ મેળવેલું છે. કયું માપ મેળવ્યું છે? બહુલક. હજી આપણે મધ્યક મેળવવાનું બાકી છે. તો સાથે સાથે બહુલક આપણે મેળવી લીધો તો એને આપણે ડન કરી દઈએ અને મધ્યક તરફ આગળ વધીએ. તો મધ્યક મેળવવા માટે આપણે રકમને જોઈએ તો મધ્યક માટે તેની તે જ રકમ છે. બહુલક આપણે આગલી સ્લાઇડમાં મેળવી લીધો, હવે આપણે મધ્યક મેળવવાનો છે. અને ત્યારબાદ જે બેયના જવાબ આવેલા છે, આ મધ્યવર્તી સ્થિતિમાંના બે માપ છે, બહુલક અને મધ્યક, એની વચ્ચે આપણે સંબંધોનું શું કરવાનું છે? અર્થઘટન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને વર્ગ અને આવૃત્તિનું કોષ્ટક તમને આપી દેવામાં આવેલું છે. તો મધ્યક શોધવા માટે મારા પાસે તો ત્રણ રીત છે. રેડી? સાદો મધ્યક, ધારેલ મધ્યક અને પદ વિચલન. તો સૌથી બેસ્ટ રીત મારા માટે કઈ સાબિત થશે? પદ વિચલન. પદ વિચલનની રીતથી કામ કરશો તો ગુણાકારનું ભારણ તમારા ઉપરથી ઓછું થઈ જશે. રેડી? તો ખાસ કરીને આપણે પદ વિચલનની રીત ઉપરથી કામ કરશું, એટલે તમારી માસ્ટરી જે લેવાની રીત હોય ને તો એ તમારા માટે પદ વિચલન બનશે. ચાલો, તો પદ વિચલન ઉપર આપણે કામ કરશું. તો મધ્યક મેળવવા માટે પદ વિચલનની રીતનો ઉપયોગ કરશું. મધ્યક મેળવવા માટે પદ વિચલનની રીત પરથી પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. ચાલો, પદ વિચલનની રીત જ્યારે લેતા હોય ને ત્યારે પહેલું વહેલું કામ જે થાય એ આપણા માટે હશે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ એટલે કોણ? તો કે વર્ગ લંબાઈ એટલે એને એચ. તો એચ કઈ રીતે મળશે? દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમાને બાદ કરો. દ્વિતીય વર્ગની ઉધ્વ સીમામાંથી પ્રથમ વર્ગની ઉધ્વ સીમાને બાદ કરો તો તમારે ક્યારેય પ્રોબ્લેમ નડશે નહીં. તો 25માંથી 20 જાય, કેટલા વધે? 5. રેડી? તો અહીંયા આપણને વર્ગ લંબાઈ મળી ગઈ 5. ચાલો, કોષ્ટક તૈયાર કરવાનું છે. પદ વિચલનની રીતનું કોષ્ટક તૈયાર કરવા માટે વિદ્યાર્થી મિત્રો પહેલા આવશે વર્ગ, ત્યારબાદ આવશે આવૃત્તિ, ત્યારબાદ આવશે મધ્ય કિંમત, પછી યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને લાસ્ટમાં આવશે એફઆઈ યુઆઈ. વર્ગ આવૃત્તિ મધ્ય કિંમત યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ એફઆઈ યુઆઈ આ કોષ્ટકમાં આવશે. રેડી? તો વર્ગ લખીએ વિદ્યાર્થી મિત્રો અહીંયા, તો કે 15 થી કેટલા છે? 20, 20 થી કેટલા? તો કે 25, 25 થી કેટલા? તો કે 30, 30 થી તો કે 35, 35 થી 40, 40 થી 45, 45 થી 50, 50 થી 55. તો 50 થી 55 સુધી છે. આવૃત્તિ લખી નાખીએ તો આવૃત્તિ કેટલી આપેલી છે? 3, પછી 8, પછી 9, પછી 10, પછી કેટલા આપેલા છે? 3, પછી 0 0, કેટલા આપેલા છે? 2. તો વિદ્યાર્થી મિત્રો, આ રકમની અંદર તમને લોકોને કુલ આવૃત્તિ કેટલી છે એની ચર્ચા કરેલી નથી. ચર્ચા નથી એટલે તમારા લોકોએ સરવાળો કરવો પડશે. રેડી? તો કુલ આવૃત્તિ એટલે શું થઈ જાય? સિગ્મા એફઆઈ, જે તમારા માટે કુલ આવૃત્તિ છે. ચાલો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો. તો એકમના સ્થાને રહેલા અંકોનો સરવાળો કરી નાખીએ, એ રીતે કામ કરશું. તો અહીંયા કેટલા થઈ ગયા? 9, 8 ને 8 16 ને 1 17, 17 ને 18 19 20 21 22 23 24 ને 25, 25 નો 5, વિદા પડી 2, 2 ને 1 કેટલા થઈ ગયા? 3. એટલે અહીંયા કેટલા આવી ગયા? 35. કુલ આવૃત્તિ આપણને 35 મળી ગઈ. ચાલો મધ્ય કિંમત તરફ આગળ વધીએ. તો મધ્ય કિંમતનું સૂત્ર છે અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા 2, આ એનું સૂત્ર છે. તો અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા 2, તો વર્ગ તમારે જોવાનો જેની અંદર તમને આ કિંમત 15 એ તમારા માટે અધસીમા છે, 20 એ તમારા માટે ઉધ્વસીમા છે. તો બંનેનો સરવાળો ભાંગ્યા 2, બંનેનો સરવાળો ભાંગ્યા 2, તો 15 ને 20 કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? 35. 35 ભાંગ્યા 2 એટલે કેટલા આવ્યા? 17.5. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને મળશે 17.5. આ રીતે. રેડી? હવે શું કરવાનું? દરેક મધ્ય કિંમત મેળવવા માટે દરેક વર્ગને આ રીતે આપણે કામ કરશું નહીં તો આપણો સમય પાસ થઈ જશે, સમય વેડફાઈ જાય આપણો. તો આપણે શું કરશું? જે મધ્ય કિંમત મળી ગઈ તો કે આ વિતરણ જે આપેલું છે એ સતત છે, તો કે યસ સતત છે. સતત હોય તો આપણે વર્ગ લંબાઈ જે આપેલી છે એ ઉપરની મધ્ય કિંમતની અંદર વર્ગ લંબાઈ તમે ઉમેરો એટલે એની નીચેની મધ્ય કિંમત તમને મળવા મળે. રેડી? તો મારે x2 એટલે કે બીજા વર્ગની મારે મધ્ય કિંમત મેળવવી છે તો પેલા વર્ગની મધ્ય કિંમતમાં 5 ઉમેરવા પડે. ચાલો તો 17 છે, 17.5 છે, એટલે આપણે આવી રીતે ગણશું 18 19 20 21 ને 22, તો અહીંયા થઈ ગયા 22.5.
આ રીતે. રેડી? હાલો, 23, 24, 25, 26, 27. તો અહીંયા કેટલા થઈ ગયા? 27.5. એ જ રીતે હવે આગળ વધતા જાઓ તો 32.5, ત્યારબાદ કેટલા આવશે? 37.5. ત્યારબાદ આગળ વધો કેટલા આવશે? તો કે 42.5, 47.5, 52.5. આ કિંમત થઈ ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે એની ધારણા કરશું તો ધારેલ મધ્યક એટલે કે એની ધારણા કરવાની છે, તો એની ધારણા માટે આપણે અહીંયા ઉપયોગ કરશું તો કે ઉપરથી લઈને નીચે લગીના અવલોકનની સંખ્યા આપણે ગણીએ કે આવૃત્તિની સંખ્યા ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 છે. તો બંને બાજુથી આપણે સેન્ટરનું અવલોકન કયું મળશે, સેન્ટરની મધ્ય કિંમત કઈ મળશે જેને હું એ ધારી શકું? તો કે સેન્ટરની મધ્ય કિંમત અહીંયા આપણને આ 32.5 ને 37.5 છે. તો બની શકે ત્યાં સુધી આપણે ઉપરની કિંમત ધારવાની. તો બની શકે ત્યાં સુધી આપણે ઉપરની કિંમત ધારીએ તો આને હું એ ધારી લઉં છું. ચાલો, એ બરાબર કેટલા લઈ લીધા? 32.5. તો યુઆઈ અને એફઆઈયુઆઈ ના કોષ્ટકમાં શું કરવાનું? તો કે અહીંયા તમારે 0 0, એ જ રીતે અહીંયા પણ તમારે શું થઈ જશે? 0 0 થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. તો ઉપરના ભાગમાં તમારા લોકોને થઈ જશે -1, -2 અને -3. નીચે તમારે થઈ જશે 1, 2, 3 અને 4. આ રીતેનું કામ થઈ ગયું. ચાલો ગુણાકાર સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ગુણાકાર અહીંયા કઈ રીતે થશે? આવૃત્તિ એટલે કે આપણા માટે થઈ જશે એફઆઈ છે. રેડી? અને અહીંયા યુઆઈ તમને આપવામાં આવેલું છે. આ બેનો ગુણાકાર કરીને ત્યાં લખવાનો છે. ચાલો, 3 તેરી 9. રેડી? પણ ઉપરની કિંમત કેવી મળશે? ઋણ મળશે, એટલે કેટલા થઈ ગયા? -9. ચાલો, 8 દુ 16, તો -16. અહીંયા કેટલા આવ્યા? 9 એકા 9, તો -9. આ થઈ ગયું. રેડી? નીચેના ભાગમાં 3 એકા 3. ચાલો, 0 ગુણ્યા 2 તો શું થઈ ગયું? 0. 3 ગુણ્યા 0 તો શું થઈ ગયું? 0. 4 દુ કેટલા થઈ ગયા? તો કે 8 થઈ ગયા. ચાલો, હવે શું કરશું? Sigma FI UI, sigma FI UI. તો 8, 9, 10 ને 11 કેટલા થઈ ગયા? 11 માઇનસ, ચાલો અહીંયા 9 ને 9 18, 16 ને 16 32, 32 33 ને 34. તો અહીંયા તમને મળી ગયા 34, -34. રેડી? અને આ રીતે કામ કર્યું. 9 ને 9 18 થયા, 18 ને 6 કેટલા થઈ ગયા આપણા માટે? તો કે 18 ને 6 છે એ 24 થઈ જાય. 24 નો ચોગડો, વિદા પડી 2, 2 ને 1 કેટલા થઈ ગયા? 3. તો અહીંયા તમારા માટે 34 થઈ ગયા. તો અહીંયા 34 માંથી 11 ને તમે બાદ કરી નાખો. તો 34 માંથી 11 બાદ કરો એટલે આપણા માટે કેટલા મળી જશે? તો કે 23. કેવા? તો કે માઇનસ. અહીંયા આપણને લોકોને -23 મળી જશે.
રેડી? કેટલા મળી ગયા આપણને? -23. આ રીતે મળી ગયા. હવે શું કરશું? તો કે ડાયરેક્ટ આપણે લોકો સૂત્ર એપ્લાય કરીએ તો અહીંયા સૂત્ર માટેની આપણે જગ્યાનો અભાવ છે. રેડી? ચાલો તો એપ્લાય કરી જોઈએ, અહીંયા કામ થઈ જશે આપણું. ચાલો તો એક્સ બાર બરાબર કેટલા આવશે? એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચાલો એની કિંમત કેટલી છે? 32.5. તો અહીંયા 32.5 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ એટલે કેટલું થઈ ગયું? -23 છેદમાં કેટલા થઈ ગયા? 35. આપણે પેન ચેન્જ કરી નાખશું એટલે તમને લોકોને ખ્યાલ આવે. 35 અને ગુણ્યા એચ બરાબર કેટલા મળી ગયા? 5. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કામની અંદર કંઈક આવું થાય છે કે એક્સ બાર બરાબર 32.5 માઇનસ અહીંયા ભાગ ઉડાડી નાખી, 7 પંચાને 35 એટલે 5 5 ઉડી ગયા તો કેટલા આવી ગયા? 23ના છેદમાં 7. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સૌપ્રથમ પેલા ભાગાકાર કરી નાખી. તો ભાગાકારની અંદર અહીંયા 23 ભાગ્યા કેટલા થઈ ગયા? 7. ચાલો 7 એકા 7, 7 દુ 14, 7 તેરી કેટલા થઈ ગયા? 21. તો અહીંયા તમને જવાબ કેટલો મળી ગયો? તો કે 2 મળ્યો. હવે પોઈન્ટ મૂક્યો તો આપણે પાછળ હું આવ્યો? 0. 7 દુ કેટલા થઈ ગયા? 14. તો કેટલા મળ્યા આપણને? 6. પાછળ શું આવ્યો? 0. 27 સત્તી 49, 7 અઠ્ઠા 56. તો અહીંયા 8 લઈ લઈએ, 3.28 એનો જવાબ આવે છે. તો આપણે લોકો અહીંયા 32.5માંથી 3.28 બાદ થશે. ચાલો બાદબાકીની ક્રિયા કરી નાખીએ. તો બાદબાકીની ક્રિયા માટે અહીંયા ચાલો બાદબાકીની ક્રિયા માટેનું કામ કરવાનું છે. તો કેટલા આવ્યા? 32.5 પાછળ 0 અને કેટલા આવી ગયા? 3.28. બાદબાકીની ક્રિયા કરીએ. અહીંયા લીધો દસકો, અહીંયા લીધો કેટલા? 4. રેડી? તો 10માંથી 8 જાય તો કેટલા વધશે? 2. 4માંથી 2 જાય તો કેટલા વધશે? 2. પોઈન્ટનો પોઈન્ટ. અહીંયા 12 અને અહીંયા કેટલા થઈ ગયા? 2. તો 12માંથી 3 જાય, બોલો કેટલા વધશે? તો કે 12માં 3 જાય એટલે 2 9 અને અહીંયા કેટલા થઈ ગયા? 2. તો 29.22 તમને લોકોને વિદ્યાર્થી મિત્રો આન્સર મળે છે. 29.22 એક્સ બાર આન્સર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારું જે કામ થયું ને, કામની અંદર તમને લોકોને મધ્યક અને બહુલક આ બંનેની ચર્ચા તમે લોકોએ કમ્પ્લીટલી કરી નાખી.
રેડી? મધ્યક અને બહુલકની ચર્ચા તમે લોકોએ કમ્પ્લીટલી કરી નાખી. તમને લોકોને બહુલક બરાબર કેટલા મળ્યા છે? તો કે બહુલક બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને 30.625 મળ્યો હતો. એટલે એનું અર્થઘટન કરવાનું છે ને એ તમને કામ બતાવું છું. તો કે બહુલક આપણને લોકોને 30.625 મળે છે અને મધ્યક છે એ આપણને લોકોને 29.22 મળે છે. તો અહીં શિક્ષકો અને વિદ્યાર્થીઓના ગુણોત્તરના વિતરણનો બહુલક તમને 30.625 મળે છે, જ્યારે શિક્ષક અને વિદ્યાર્થીઓના ગુણોત્તરનો સરેરાશ અથવા તો મધ્યક તમને લોકોને 29.22 મળે છે. આ રીતે દાખલો તમારે કમ્પ્લીટ કરવાનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ અને આ દાખલાની અંદર તમારે જે બે બાબત મેળવવાની હતી એની અંદર અર્થઘટન છે એ મેં તમને લોકોને શાબ્દિક સ્વરૂપે વર્ણવીને કીધું છે. રેડી? મેં એનું લખાણ લખેલું નથી, પણ મેં બાબતની ચર્ચા કરી એ પ્રમાણે તમારા લોકોએ બંનેના જવાબ લખી દેવાના છે. એ તમારું કામ થઈ ગયું અર્થઘટનનું. રેડી? તો આ પ્રમાણેનો દાખલો તમને વિદ્યાર્થી મિત્રો આપેલો હતો, જે દાખલાની અંદર તમારે બહુલક અને મધ્યક બંનેનું કામ એકી સાથે કરવાનું હતું. બોર્ડની પરીક્ષામાં બંને સાથે આવી શકે તો કે એની શક્યતા ખૂબ જ ઓછી છે. બોર્ડની પરીક્ષાની અંદર કાં તો મધ્યવર્તી સ્થિતિમાનનું કોઈ એક માપ એટલે કે બહુલક યા તો મધ્યક, તમારે બેમાંથી કોઈ પણ એક માપ માટેનો જ દાખલો તમને પૂછાતો હોય છે. તો આની ખાસ નોંધ લેજો. અને વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.